શ્રી સાંઈ મંદિર ધામડોદ ચોકડીનો સોળમો પાટોત્સવ વર્ષગાંઠ ભક્તિભાવપૂર્વક વિવિધ સેવાકીય કાર્યો દ્વારા ઉજવવામાં આવી. શ્રી સાંઈ ઉપાસના ટ્રસ્ટ દ્વારા શ્રી સાંઈ મંદિર ધામડોદ ચોકડીનો સોળમો પાટોત્સવ વર્ષગાંઠ નિમિત્તે ભગવતાચાર્ય શ્રી પ્રકાશદાદા વ્યાસના માર્ગદર્શન હેઠળ આજે ગુરુવારે સવારથી જ ધાર્મિક પૂજા અર્ચના વિધિ કરવામાં આવી હતી, જેમાં સવારે આઠને પંદર વાગે કેસર પંચામૃત અભિષેક, નવ કલાકે ધ્વજા પૂજન, શૃંગાર આરતી, નવ ત્રીસ કલાકે શિવશક્તિ હવનયાગ, બપોરે બાર કલાકે એકસો આઠ દીવા મહાઆરતી અને બપોરે બે ને પંદર કલાકથી ભોજન અને મહાપ્રસાદ ભંડારાનું આયોજન સાથે ભક્તિમય વાતાવરણમાં સથવારે સર્વગ્રાહી મફત સારવાર અને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ભક્તોએ ઉલ્લાસભેર લાભો લીધો હતો.
સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. સાંઈ ઉપાસના ચેરિટેબલ ટ્રસ્ટ, સાંઈ મંદિર, ધામડોદ, ધામડોદ ચોકડી, બારડોલી, જિલ્લો સુરત. આજે સાંઈબાબાના આ મંદિરનો સોળમો પાટોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. આજે મારા બાબા સાંઈ સોળ વર્ષના થયા. બાબાની કૃપાથી સોળ વર્ષથી અન્નક્ષેત્ર ચાલે છે. બાબાની કૃપાથી રોટલામાં ઓમ પ્રગટ્યો અને ઓમને આજે પંદર વર્ષ ચાર માસ અને પંદર દિવસ થયા છે. આજ પણ રોટલો જીવંત છે, જાગૃત છે, બાબા અહીંયા હાજર છે. આ ધામડોદ ચોકડી સાંઈ ચોકડીના નામે ઓળખાય છે. બાબાની કૃપા આ વિસ્તારના પર કાયમ માટે વરસતી રહી છે. જે કોઈ શ્રદ્ધાથી શરણે આવે એનું બાબા કામ કરે છે. બાબા તો એમ કહે, તું ખાલી એક ડગલું મારા તરફ માંડી તો જો, તારા માટે દોડું નહીં તો મારું નામ સાંઈ નહીં. એક રૂપિયો મારા માટે ક્યાંક ખર્ચી તો જો, તારી જોડી ન ભરી દઉં, તારી તિજોરી ન ભરી દઉં તો મારું નામ સાંઈ નહીં. આવા બાબાના અગિયાર સૂત્રો છે. પણ મારે આજે સોળમી આ પાટોત્સવ એટલે સાલગીરી નિમિત્તે પ્રાર્થના કરું છું બાબાને કે આ સંસારમાં જે અરાજકતા વ્યાપી રહી છે, જે આ સંસારમાં રોગો ઉપદ્રવો જે થઈ રહ્યા છે, બાબા સારા સંસારનું કલ્યાણ કર, રોગ ઉપદ્રવોને શાંત કર. જે કાંઈ માનસિકતા જે હીનતા આવી રહી છે, હીનતામાંથી સંસારને બહાર કાઢ અને બધાના હૃદયમાં સાચો પ્રેમ અને ભાવ પ્રગટ થાય એવી બાબાના ચરણે કામના કરું છું. અત્યારે અહીંયા શિવ શક્તિ યજ્ઞ થઈ રહ્યો છે, સાથે સાથે સર્વરોગ નિદાન કેમ્પ કિરણ હોસ્પિટલ સુરત દ્વારા બધા જ રોગોના નિદાન નિઃશુલ્ક કેમ્પ અને સાથે સાથે રક્તદાન કેમ્પ. યજ્ઞ પૂરો થાય પછી એકસો આઠ દીવડાની મહાઆરતી થશે અને ત્યારબાદ હરિહર એટલે કે ભંડારો. જો કે પંદર સોળ વર્ષથી આપણો ભંડારો દર ગુરુવારે ચાલુ છે. હજારો લોકો પ્રસાદ લે છે અને જ્યારથી આ મંદિરની મેં નીમ રોપી, જ્યારથી ભૂમિપૂજન કર્યું, ત્યારથી એક જ સૂત્ર આપ્યું છે કે આવનારો સાંઈ છે, આપનારો સાંઈ છે, ખાનારો સાંઈ છે, દેનારો સાંઈ છે, બસ સાંઈ હી સાંઈ. બસ ભગવાન બધાનું કલ્યાણ કરે એ ભાવ સાથે મારા ટ્રસ્ટી જયંતિભાઈ પટેલ અને અમારા ટ્રસ્ટી પિયુષભાઈ પટેલ, ધામડોદ ગ્રામ પંચાયત પ્રમુખ અને બધા જ ટ્રસ્ટીઓ સાથે મળીને બસ સેવા કરીએ છીએ. અમને પણ બધાને અમારી ટ્રસ્ટને બાબા કાયમ માટે મદદ કરતા રહે અને બસ સેવાના કાર્ય કરતા રહીએ ભાવ સાથે સૌને જય સિયારામ, જય સાંઈનાથ, જય શ્રી કૃષ્ણ.